આ બોટલને તમારે ફેંકવાનો છે. આમ તમે પલટાવશો એટલે બોટલ જો છતો પડે તો તમારે અહીંયાથી ચોકલેટ લઈ લેવાની, અને જો નીચે એમને એમ પડી જાય તો પાછળ લાઈનમાં ઊભું રહી જવાનું. બીજી વસ્તુ કે તમારે બોટલ તમારે નાખવા માટે કેટલી શક્તિ તમારે ઉપયોગ કરવો પડે જાતે નક્કી કરવાનું. એટલે તમને ખબર પડે કે આટલું બળ કરીએ તો બોટલ ઉછળશે અને બોટલ ઊભો રહેશે. ચાલો રમત સ્ટાર્ટ. હાલો, જેને ઊભો રહેશે એને ચોકલેટ લઈ લેવાની. ચાલો ફટાફટ પાછળ જવાનું, લાઈનમાં પાછું ઊભું રહી જવાનું. ચાલો બોટલ વ્યવસ્થિત નાખો, આમ આમ નાખવાની છે બોટલ. ચાલો ચાલો ફટાફટ, ઊભો રહેશે અને ચોકલેટ છે ભાઈ. સરસ, આવી રમતો ઘરે રમવાની આપણે. ખૂબ સરસ. ચાલો ચાલો, સરસ સરસ. હાથેથી નહીં ઊભી રાખવાની. હાલો લઈ લો ચોકલેટ. સરસ. બીજી વખત દાવ લે. બોટલ ઊભી રહે એટલે બીજી વખત દાવ લેવાનો. સરસ. હાલો હાલો, ઊભી રહે એને દાવ બીજી વખત લેવાનો પાછો. સરસ, ચોકલેટ લઈ લ્યો. ફરી વખત નાખો. બહુ સરસ. ભાઈ બહેનોમાં બે વખત બોટલ ઊભો રહી ગયો, ભાઈઓમાં હજુ નથી ઊભો રહ્યો ભાઈ. ચાલો સરસ. હાલો વારો આવે એટલે બીજી વાર પાછળ ઊભા રહી જાઓ. સરસ, ચોકલેટ લઈ લ્યો. બહેનોમાં ત્રણ વખત ઊભો રહી ગયો ભાઈ બોટલ. ચાલો ચાલો નાખો બોટલ. ખૂબ સરસ. આપણને ખ્યાલ આવે બોટલ કેટલા બળથી નાખવાની. ચોકલેટ લઈ લો બેટા. વાહ ભાઈ વાહ, બહુ સરસ. ચોકલેટ લઈ લ્યો. વાહ ભાઈ વાહ, મજા આવે છે? હા, આવી રમતો ઘરે રમવાની આપણે બધાએ. હા સરસ. હાલો, આપણી બોટલ ઊભી રહે એટલે બે વખત દાવ ને ચોકલેટ લેવાનો. દાવ બે વખત આવે.
બહુ સરસ. આપણને ફેંકતા આવડવી જોઈએ બોટલ. સરસ, ચોકલેટ લઈ લ્યો. પાછળ લાઈનમાં ઊભું રહી જવાનું પાછું. હાલે બીજી વખત લઈ લ્યો ભાઈ, બે વખત ઉપરા ઉપરી નાખો ત્રીજી વાર. હાલો નાખો બીજી વાર. બોટલ ઊભી રહે એટલે પાછો નાખવાનું. સરસ. હાલો હાલો, સરસ. હાલો, બોટલ આપણને ફેંકતા આવડી જવી પડે. કેટલા વજનથી, કેટલું અંદર વજન છે, કેટલી ઊંચાઈએ નાખવાની છે, કઈ રીતે નાખવાની છે એ આપણને આવડી જવું પડે. સરસ. હાલો રિષભ નાખો ભાઈ. હાલો પાછા લાઈનમાં બીજી વખત રિષભ. પાટી રૂમમાં મૂક્યા લાઈનમાં ઊભા રહી જાઓ. આપણે ઘરે પણ આ રીતે આ રમત ચાલુ રાખવાની, આપણી લાઈન સીધી રાખજો. હાલો, વાહ ભાઈ વાહ, છોકરા સરસ નાખે છે. અમુકને તો સરસ બોટલ ઊભો પણ રહે છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. હાલો હાલો, કાંઈ વાંધો નહીં. પાછળ લાઈનમાં જ ઊભું રહેવાનું, વચ્ચે નહીં ઘૂસવાનું ભાઈ. તમારો વારો પૂરો થાય એટલે છેલ્લે જ ઊભું રહેવાનું. ચાલો સરસ સરસ. હાલો સરસ. જેને બોટલ ઊભી રહે એને બીજી વખત દાવ લેવાનો ભાઈ. સરસ. ફટાફટ લઈ લે મારી બેન, કાઢ લેવાની જે આવે ઉપરથી. સરસ. હાલો હાલો હાલો, બીજી વાર નાખજો. અંશ ફરી વખત નાખો, ઊભી રહે એટલે ફરી વખત નાખવાની. સરસ. પાછળ લાઈનમાં ઊભું રહેવાનું, કોઈએ વચ્ચે નહીં ઘૂસવાનું ભાઈ. ચાલો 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 ફટાફટ.
આપણા ઘરે આ રમત રમવાની બધાએ. બીજી વખત લે બોટલ નાખ, ફરીથી ફરીથી નાખો બોટલ. સરસ, જાઓ, બહુ સરસ. લઈ લે ચોકલેટ. હાલો, ફરીથી નાખો. હેમાંશી, ફરીથી નાખો. હેમાંશીને આપો. હાલો, જાઓ. તમારા પાસે ઘરે આવી બોટલ હોય તો ઘરે આ રમત રમવાની આપણે. બધા ઘરે આ રમત રમશો? ચાલો, નાખો નાખો. તને નાખો નાખો રિષભ. હાલો, નાખો, જોરથી નાખો. બહુ સરસ. હાલો, કેમ? થોડો સાઈડ. વાતું નહીં. ચાલો, ફટાફટ જાઓ. લઈ લે ચોકલેટ. બીજી વખત નાખો.
હાલો, લ્યો ચોકલેટ લે, બીજી વાર નાખો, બીજી વાર નાખ. બીજી વાર નાખો. વાતો નહીં કરવાની પાછળ. હાલો, ધક્કા નહીં મારવાના.